ચાવજ ગામે ખેતરોની વચ્ચે ગેરકાયદેસર મળમૂત્ર એકત્ર કરવા તળાવ ઊભું કરાતા સ્થાનિકો રોગચાળામાં સપડાતા મેદાનમાં ઉતરતા જ જીપીસીબી અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી.
કેમ આ બધા માણસો, રહેણાંક માણસોના જીવ લેવા માંગે છે કે શું? મને એ નથી સમજાતું.
આ તલાવ જુઓ તમે, આ ખારકુવાના પાણીનું તલાવ ભરેલું છે. રોજના ચૌદથી પંદર ટેન્કરો અહીંયા આવીને ખાલી થાય છે. તેથી અમને રહેવામાં તકલીફ છે. હવામાન બી આખું બગડી જાય, ઘરમાં બી રહી શકાતું નહીં અમારાથી. અને એ જ પાણી પાછું અમારા ખારકુવાને, તમારે જે ઘરમાં પાણીનો બોર લાગેલો છે એ પાણીમાં આ જ પાણી પાછું રિટર્ન થાય છે. એ પાણીની ચિકાસ એવી છે કે ઘરમાં નહાવાનું પાણી બી બગડી જાય, સસ્પેન્ડના ફોલ્લાને એવું નીકળી આવે છે. ના, આજે તમે જુઓ તો બે ટેન્કર હવે રોકેલા છે. એ ટેન્કરવાળા બી સીધું બોલતા છે નહીં ને અમે એમને કહીએ છીએ તો અમને ધમકી આપે છે કે તમારે જે કરવું એ કરી જશો, આ ગાડી અહીંયા જ ખાલી થશે.
ભરૂચના ચાવજ ગામે રોડ ટચ ખેતરોની વચ્ચે ગેરકાયદેસર રીતે વીસ ફૂટ ઊંડું તળાવ ખોદી તેમાં ભૃગુ વેસ્ટ સર્વિસ નામના ટેન્કરો રોજ પંદરથી વીસ ખાલી થતા આવ્યા છે. ગેરકાયદેસર ખોદેલા તળાવમાં ભરૂચની વિવિધ સોસાયટીઓમાંથી પ્રાઇવેટ ખારકુવાના મળમૂત્ર ટેન્કરોમાં ભરી લાવી પચીસોથી ત્રણ હજાર રૂપિયા વસૂલી ટેન્કરમાં ભરેલા મળમૂત્રનો નિકાલ વૈજ્ઞાનિક ઢબે કરવાના બદલે તમામ મળમૂત્ર ચાવજ ગામ નજીક ખેતરોની વચ્ચે મોટું તળાવ ખોદી તેમાં સોસાયટીઓમાંથી ટેન્કર મારફતે મેળવેલું મળમૂત્ર એકત્ર કરી હવા પ્રદૂષણ, પર્યાવરણને નુકસાન થાય તેવું કૃત્ય કરતા અને આજુબાજુમાં હવા પ્રદૂષણના કારણે ભયંકર રોગચાળો ફાટી નીકળતા રહીશોએ ચામડીના રોગોની પણ બૂમ ઉઠી હતી. ગંભીર પ્રકારનું રોગચાળાએ માથું ઉંચકતા આ વિસ્તારમાં સ્થાનિક શૈક્ષણિક શાળાઓ, ધાર્મિક સ્થળો પણ આવેલા છે. સોસાયટીના બોર્ડોના પાણી પણ અત્યંત દુર્ગંધ અને પ્રદૂષિતવાળા આવતા આખરે આજુબાજુની સોસાયટીના રહીશોએ સ્થળ ઉપર પહોંચી બે ટેન્કરોને રોકી ભારે હોબાળો મચાવતા આ ટેન્કરો ખાલી કરવાની જગ્યા નગરપાલિકાના પૂર્વ ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર અજીતસિંહ વાસિયાએ કહ્યું હોવાનું પણ સામે આવ્યું છે. જો કે તળાવ મળમૂત્રથી ઉભરાયેલું જોઈને આજુબાજુના રહીશોએ પણ જીપીસીબી અને પોલીસને જાણ કરી હતી. પોલીસે ઘટના સ્થળે દોડી આવી મળમૂત્ર ભરેલા બે ટેન્કરો પોલીસે ડિટેન કર્યા હતા, જ્યારે જીપીસીબીએ આજુબાજુની સોસાયટીના રહીશોના પાણીના સેમ્પલો પણ લીધા છે અને જીપીસીબીના રિપોર્ટ બાદ સી ડિવિઝન પોલીસ મથકમાં ગંભીર પ્રકારની ફરિયાદ દાખલ થાય તેવા એંધાણો વર્તાઈ રહ્યા છે. ત્યારે જીપીસીબી પણ મોડે મોડે પણ જાગ્યું હોય અને ગ્રામજનોના વિરોધ બાદ જાગ્યું હોય તેવું પણ માનવામાં આવી રહ્યું છે.
સોસાયટીમાં ઘણા રહેણાંક વિસ્તાર છે, રો હાઉસના માલિકો છે, રહે છે. અહીંયા સામે છે તે અનુપ સોસાયટી છે, એના પણ રહેણાંક માણસો છે. અને અહીંયા ખારકુવાના, આખા ભરૂચના ખારકુવાના ટેન્કરો અહીંયા ઠલવાય છે ચાવજમાં. અને સરકાર રોગચાળાને ડામવા માટે કરોડો અબજો રૂપિયા ખર્ચો કરે છે, જ્યારે આ ઠાલ આવા ટેન્કરો, ખારકુવાના ટેન્કરો ખાલી કરાવનાર કોણ છે? એની સામે કેમ એક્શન ના લેવાય? કેમ આ બધા માણસો, રહેણાંક માણસોના જીવ લેવા માંગે છે કે શું? મને એ નથી સમજાતું.
जैसा कि आपने यहाँ पे विजिट किया, देखा कि यहाँ पे बहुत गंदा पानी है और ये भी यहाँ पे जो है जो घरों का जो पानी, गंदा पानी निकलता है जिसको खाड़कुआ कहते हैं, वो पानी यहाँ पे कलेक्ट हो रहा है, जिससे हमारे बच्चों को यहाँ से जब हवा चलती है तो इतनी ज़्यादा स्मेल आती है कि हमारा घर में रहना मुश्किल हो जाता है। और ये गंदे पानी से बहुत तरह की डिजीज़ भी हो सकती है जिससे हमारे बच्चे इससे इफेक्ट हो सकते हैं। तो हमने इसके लिए यहाँ पे एक्शन लिया। हम यहाँ पे जो भी यहाँ पर नगर पालिका है या जो भी इससे रिलेटेड है, हम उससे रिक्वेस्ट करते हैं कि यहाँ पे एक्शन ले और ये खाड़ कुआं जो है वो यहाँ से तत्काल बंद कराएं। और यहाँ पे अभी तो आप यहाँ देख सकते हैं कि दो ऑलरेडी टैंक लगा हुआ है, लेकिन एवरी डे यहाँ पे जो है मतलब दस से पंद्रह टैंक खाली ही होता है। तो आप अंदाज़ा लगा सकते हैं कि अगर दस से पंद्रह टैंक का पानी, गंदा पानी यहाँ पे स्टोर हो रहा है तो हमारी क्या स्थिति हो सकती है। दूसरी बात यह है कि जो हमारे घर में पानी आ रहा है, जिसको जो स्वच्छ पानी जो हम पीते हैं, वो पानी भी यहाँ के गंदगी की वजह से उसका भी इफेक्ट उस पर भी पड़ रहा है। तो जो पानी हम यूज करते हैं उसमें भी बहुत स्मेल आती है। तो हम यही चाहते हैं कि इस पे एक एक्शन लिया जाए और यहाँ पे जो भी नगर पालिका है या जो भी इससे रिलेटेड है वो इस पे प्लीज़ एक्शन ले। हमने कई बार यहाँ पे ग्राम पंचायत में भी शिकायत की पर कोई एक्शन नहीं लिया गया। इसलिए आज हम मीडिया के थ्रू ये बात सरकार को कहना चाहते हैं, यहाँ के स्टेट गवर्नमेंट को कहना चाहते हैं कि please do action over here. यहाँ पे प्लीज़ एक्शन लीजिए, अदरवाइज अगर हम बीमार हो जाएंगे, हमारे बच्चों को कुछ होगा तो who will be responsible for this? Please kindly answer me.